નમસ્કાર મિત્રો, જ્યોતિબેન વણઝારાએ જોરદાર સોંગ ગાયું છે, જે હમણાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે કે તમારા નોમના હતા દીવાના. મિત્રો, બેનનો અવાજ જોરદાર છે અને જોરદાર સોંગ ગાયું છે. ખાલી તમે એક વખત સોંગ સાંભળો. જો તમને સોંગ સારું લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, બેને ટ્રેન્ડિંગ સોંગ ગાયું છે, જે હમણાં ફૂલ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે તે સોંગ ગાયું છે. એટલે જો તમને બેનનો અવાજ સારો લાગે તો એક નાનકડી કોમેન્ટ પણ કરી દેજો કે બેનનું સોંગ તમને કેવું ગમ્યું અને બેનનો અવાજ તમને કેવો લાગ્યો. તો મિત્રો, હવે વીડિયો તમે જોઈ લો.